હે ભગવાન, આમ નામ ડહો મહણિયો છે ને, આ કાઢીને વ્યો જાય, ધવાના મારે. અહીંયા વાસણ એમ નામ પડ્યા છે, અહીંયા પાણી ભરવા જવું છે, શાં ગુડાણો છે રખડવા. શું કરવું મારે? આ ડોહાનો કંટાળો લેવરાવે છે. કાલની કહું છું બજર ખૂટી રે, બજર ખૂટી રે, નથી લાવી દે તો શું કરવું મારે? રે ભગવાન.
એ ભાવ બીડી કા ખાવાનું હે? ફૂલ ભૂખ લાગી હે.
એ આમ હું તો એને ઉઠાડ, એ બકાલું લાવી દે ને મારી બજારે લાવી દે. એ જા આમ ગુડા તુંય.
હા તો હા રહ્યો, હું જાઉં હો ઉઠાડું. Dosi તો ખારી થઈ જશે, હોય હો ફૂલ ખારી થઈ જાય લાગે. ડોહો હું તો હે Dosi ખારી થાય. અ દાદા દાદા આમ ઊભા થાવ ને, ભૂખ લાગી છે, બકાલું લઈ આવો અને Dosi હાટું બજાર લેતા આવજો.
શું હે લ્યા? બોલ, માર જવાનું તાર જવાનું હોય?
પૈસા દો તો હું લઈ આવું. લાવ આ કેવા પૈસા તો બધું રાખવું વહીવટ તમે
તાર પાસે નથી? તે આયા ક્યાં પૈસા આવી? વહીવટ રાખો, કામ કરો તો કઈક વહીવટ આપો ને તમે હાથમાં.
આમ લઈ આવો ને. હું જાઉં Dosi પાસે કે આ બકાલું ને લેવા જતા, આ બજાર લેવા જતા.
જે દામ નથી બીતો ડોશીએ. ડોશીએ લોહી પીજે ને છોકરો લોહી પીજો. નથ લાઈ દેવી બધા તાર ડોશીને જા બકાલું ને લાઈ દેવું. નીકળ જામ. ઓપારા.
ડોહે પણ એક નાખ્યો. અય બા બડી, માર બાપાએ માર્યો મને.
શું છે? તાર બાપા તારે આવ્યું
હા એ માર્યો અને એમ કીધું કે તાર ડોશીને કહી દે બજાર એને લાવી દે ને બકાલું એને લાવી દેવું.
તે ડોહો એવું કે છે?
હા એવું તમારું કઈ જ કહેવાય?
હાલ બેટા, આ ડોહાનો વારો સડાવ તું જો.
આય માર્યો બા મને, આય આય હોજાઈ ગયું આ બધું.
એ બટા તું ઊભો રે, ઉતાવળ કરીમાં. હમણાં જો ડોહાને સકલી નો સડાવું ને તો મારું નામ અમલી નહીં. કેવો કૂતો પાડાના પેટનો જોતો. અરે ભાગ્યા,
એટલે હવે શું છે?
શું શું તારું શું શું? એ ભાગ્યા, તું બકાલું લાવી દે, હજી બજારે નથી આમાં બજારે.
પૈસા હોવા જોઈએ ને બજારના.
પૈસા નથી, પૈસા નથી, પૈસા નથી.
નાખો એક કેજી નાખો.
એટલે હા હા તું જ કઈ ના તાર બાઈ બાને ઉભો રે તું રે.
મેં કાંઈ ના કીધું.
હજી તું છોકરાને હામો થાસ હે?
છોકરો ઈ છે દેવો.
એ હાથ ખોટનો એક જ છે મારે, કાંઈ દવા એક નથી. ભાગ્યા આમ ઊભો થા, ઊભો થા, આમ ઊભો. અને બજાર અને બકાલું લેતો આય, આનું બે રોટલા ખાઈ નાખું તારા હાટું. આ છોકરો ભૂલ
અરે રે આ ડોશી લોહી પીધા, આનું બજારને બકાલું ગુડિયાઈ દઉં તને.
એ હા જા, અને હટ આવી ગયા. સો સો નો કરતો, બે રોટલા ખાઈ નાખું છું.
એ હો હો આવી
એ દાદા મારા હાટુ ભાગ લેતા આવજો.
આ નહીં આવે.
એ બા ઉતાવળ રાખજો, ભૂખ લાગી છે મને, બહુ ભૂખ લાગી. હું આ હૂતો હોઉં.
એ હા બેટા, એ ઉતાવળ કરીમાં, હમણાં બે રોટલા ઘાય ઘા કરી નાખું અને તાર બાપુ હમણાં શાક લઈને આવે ને એટલે તને શાક ને એટલો ખવા દો, પછી સુઈ જાય બટા હો.
હા હા જાઓ જાઓ.
ડોશી છોકરો બે લોહી પી જાય, ઘરે આવી જાય. મેં જિંદગી ધૂળ પાડ દીધી બે, તો હું કરવું મારે?
ઓય દાદા દાદા, ક્યાં જાવ?
હો બજાર ને બકાલું લેવા.
સવારમાં હું માથા કૂટી હતી ગીરે?
એટલે એ ડોશી નકરી મારે બાજ બાજ જ કરે ઈ.
કા
શું બકાલું ને બજાર લઈ આવો લઈ આવો લઈ આવો હિંમત કરતા ઓલો છોકરો સગાવે ડોશી જઈ.
આ તે બધું તમારે લેવા જવાનું?
જાવું પડે, છોકરો કઈ જાય નહીં.
તે ઈને કઢાય ને કેવડો મોટો તમારો છોકરો છે.
હારું હાલો છોકરા બટા, હું બકાલું લઈ આવું, પાછી બાત છે મારે.
હા, જાઓ જાઓ.
હા તે જાવ હાલો. હાલ મુકા કીધે સગાવા જશું ડોશીને.
હાલ ડોશી એકલા દેશે, ઓલા પલકાની સગાવી.
હા
હાલ.
આ રોટલા થઈ ગયા, માથે બપોર સડવા આવ્યા. ઓલો છોકરો મારે ભૂખ્યો થયો છે. આ માણ્યો ક્યાં બકાલું બજાર લેવા ગયો હશે, હજી આવ્યો નહીં. આજ વારો સડાવો, આવે એટલી વાર છે.
હા, ઓલા પલકાને સડાવવાની, ડોશીને સડાવી.
બધાને બજવાડવા.
હા તો હા, બજવારવા હે. પલકો સૂતો હે. શું ડોશમાં કરો હો? હે ડોશમાં?
શું બટા કાંઈ કામે આવ્યા હતા?
ના રે ના, આ તો તમે હવારમાં લપ કરતા ની બાય ઠેઠ સંભળાતું હતું એટલે અમારે પૂછવા હું લપ હતી.
હા, કે ડખો શું હે જાણીએ બી.
એ બટા કઈ વાતમાં ન હોય, ડોશી ડોહાન શું ઉપાધિ હોય? એ કઈ નહીં, માણ્યો ત્રણ બજાર નથી લાવી દીધી મને, પછી ન ખારી થયું શું કરું?
હા, અત્યારે આ ઉંમરે બજાર તો જોઈએ જ તમારે.
હા, ગઢાને તો એમાં હાલે નહીં.
હા હા,
તે દાદા દાદા જાક નહીં,
એ ભાગ્યાને કાઢ્યો છે, આમ તો બે રોટલા હોત કરી નાખ્યા. આ બપોર સડવાયા એક કલાકનો મૂક્યો છે, હજી ચાય ન થાય ગુડાણો.
ઈ તો સોરે બેઠા હતા,
ઈ તો સોરે પડારા ઠોકે છે.
હે સોરે
બેઠા હતા અહીંયા. હા
હા,
તો એને કોક જડી ગયું.
અહીંયા બેઠા બેઠા માવા બનાવતા હતા.
બટા મારે પલકો આવ્યો હોતો હે ને, હવે ત્રણે વાતો કર્યા રાખો. ડો આવે ને એટલે જો એને હેના ધબધબાવો હારી પાઈ.
હાલ મુકા.
હાલ હાલ, આપણે બે હાલી હાલ.
હા તો આ હું તો અહીંયા
પલકાવ, હે પલકા, એટલે હાલ ને હિતાન ઊંધો નાખી.
એટલે કા પાડ્યો હેઠો?
બપોર સડ્યો. હાલ ઠેરી રમવા ના આવું?
ઠેરીએ ઠેરીએ કોઈ રમવાનો હોય, બલૂન ઉડાડી આવડે ઈ ઠેરીએ કોઈ રમે? હે બલૂન પેલા
બેસ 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 બેસ.
આ હેઠો બે જાય પેલા.
એમ ના રે રે આ તડકો આવે, આ ખાટલો સાંયે લઈ લો. હાલો હાલો સાંયે લઈ લો. આમાં બે દઉં?
ના, એટલે ભાંગ એવો હે.
હા તો લઈ લો.
રોટલા થઈ ગયા, હજી ન થયો ને. આ ડોહાનો વારો સડાવો. ભાગ્ય ક્યારો નો જોશે, હજી નો આવ્યો. હજી આ રોટલા થઈ ગયા, મારે શું ટાંટિયો બાળીને ખવારવો?
તમે બે શ્યાં હતા?
અમે તો ઠેરીએ રમતા.
ઠેરીએ રમતા હતા?
હા,
લાયો બકાલું સારું નતું, મોંઘું પડ્યું તોય પણ બકાલું લઈને આવ્યો હું. મોંઘું મોંઘું લાવવું પડશે ને.
કે પડી
ગૌઠા ચા તો જો આવી જાય.
મારે પાસે દવા ઠેર્યું
તમારી પાસે આઠ છે.
ઠેર્યુંની નકરી વાત કરતે, કામ ધંધો એક કરતા ન.
આને ચાર દીશું.
હાલે ડોશી બકાલું રોટલા ઘડ નાખ્યા, રોટલા થઈ જાય તો અરે શાક બનાવી નાખજે.
અરે આ ડોહો બકાલું તો લાયો, આ બજાર નહીં લાયો હોય. અત્યાર સુધી ક્યાં તું ગુડાણો તો ડોહા? હવે આનું શું મારે કરવું? રો બજર તો છે નહીં, હારે હારે કંકોડો લેતો આવ્યો. કંકોડો મારે ક્યારે થાય?
ડોશી બજાર ભૂલી ગયો, વેમ સુકત થઈ ગયો. અરે અરે અરે, ડોશી હું ખારી થવાની હાથ મારા વગર નહીં મૂકે હો, હું કરું? ભૂલી ગયો હો દુકાને બજર લેતા.
અરે આ તારો વારો સડાવું ડોહા, તારો વારો સડાવું. આમ આમ પટમાં આય તું.
ડોશી રેવા દે, ડોશી રેવા દે, રેવા દે ડોશી, એ ડોશી રેવા દે. ઓય બાપા, ઓય બાપા, એ ડોશી રેવા દે, ઓય બાપા, ઓય બાપા.
તું બજાર કાં ભૂલી ગયો અત્યાર સુધી?
બધા પર એ વેમ સુખ થઈ ગયો ડોશી, બાપ ના વેમ સુખ થઈ ગયો.
તને બહુ હમ ખાતા આવડે છે. ભૈયા બપોર સડ્યા બપોર, ઈ તો તું જો.
પણ જોડે થોડુંક બે વાર રોકાઈ ગયો એટલી
હા, એ બધા સોવાટ કરે છે ને એટલે એ ખાવા દેશે તને, યા ખાવા દેશે.
ખાવા નહીં. તું તું રહી નહીં ને જા, ન બાજુ ન જા જા.
એટલે મને તો ફોલ આવે છે, મને ફોલ આવે છે. તું મને ઓળખે છે?
ડોશી માજી, આ ડોશી, આ ડોશી રેવા.
હા,
ઓય બાપા, ઓય બાપા, લાગ્યું. આ ડોશી લાગે તારું હગું. ડોશી રેવા દે, ડોશી, આ ડોશી રેવા દે. ઉતર બદલ લઈ દો, બે બદલ લઈ દો, એક ના બદલે બે બદલ લઈ દો, બે બદલ લઈ દો.
શું કેસ બોલતો, શું કેસ?
ઓય બાપા,
એક કલાકનો તું સોરે સોવાટ કરે અને બકાલું લઈને આવ્યો બરોબર, અને તું બજાર નથી લાવ્યો. હવે તને જીવ તો ન મૂકું તું.
આ કોક થોડો બસાવા બસાવા ડોશી ઘી દીધી મારી નાખી કોક થોડો.
એ સાંભળો તો, ઉભો થા, ઉભો થા પલકા, ઓલી ડોશી તો ડોહર મારી નાખશે.
માના એ આ થોડા થશે.
હા જો, હાલો હાલો.
એ ડોશી રે દે, તારો બાપ મારી લે.
આજે ડોશી રહેવા દો, એ રહેવા દો, મારતા નહીં. કા મારવો હો મારા બાપા? એ થાય થાય થાય.
શું છે બટા?
એ મારા બાપાને કા મારો હો?
આ બટા ઉભો કર, બટા ઉભો કર,
એ રહેવા દો, એ ડોશી
ડોશી રહેવા દો, એ
આ
રહેવા
ડોશી રહેવા દો.
ઉભો કર બટા.
દો, રહેવા દો, રહેવા દો.
હવે આ ઉંમરે નો હારા લાગો તમે. હું ડખો કરે તમારે સવારના બાજુ હો.
અરે બટા, આ ત્રણ દિવસે મને બજાર નથી લાવી દેતો.
એ રહેવા દો, રહેવા દો, રહેવા દો.
રહેવા દો, રહેવા દો, રહેવા દો,
હા અલ્યા બટા, ડોશીએ ગીરકી દબાવી કઈ કે તું કઈ કે પણ વેમ સુખત થઈ ગયો, ભૂલી ગયો બધામાં મારો હું આ
ત્યાં તમે બજાર લાવતા હોય તો
હવે બટા એ નકરી સોરે લઈને આવ્યો તો એને ખબર ન પડે ડોશીને બંધાણ છે. નકરી બીડી પી પીને જો ને મોરી જ ન ખોટ.
રહેવા દો, હવે રહેવા દો, રહેવા દો.
એ રહેવા દો, રહેવા દો, રહેવા દો.
લા ઝાલો એલા બે
એ રહેવા, એક કામ કરો, મારા બાપા તમને બજાર લઈ દે એટલે સમાધાન ને.
મારે સમાધાન કરવું ને તેને રોટલા ન ઘટે, ભૂખ્યો ભલે આંટા મારતો હોય. તું ખાઈ લે બટા.
બટા કઈ કઈ બટા બે લાઈ દે, બે બધા લાઈ દે.
બે બજાર લાવી દીધી.
બે લાગી, હવે તો કઈક સમાધાન કરો.
હવે માથું સડ્યું છે મારું, તું મને મૂકી દે ને બટા.
હા દાદા, તમે બધા લેવા જાઓ.
હા લા આ બધા લેતા આમ બે.
હાલો આપણે બજાર લેતા હાલો.
હાલો શાક બનાવો તમારો. હા લઈ આવે, હાલો.
હા હાલો,
હાર ખારા ડોશી તો.
ધૂણવા મંડે.
હા,
તો હેલો મિત્રો, અમારી ચેનલ અત્યારે આવડી છે, મોટી થતા વાર નહીં લાગે. તો અમારી ચેનલનું નામ છે Comedian Parvin. તો લાઈક કરો.
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જો મિત્રો, અમારા નવા નવા વિડીયો જોવાનું ભૂલશો નહીં.